મોબાઈલ વાહન સ્પેશિયલ ટીમ નંબર 3ના કર્મચારીઓએ નવરાત્રીમાં મળેલો મોબાઈલ મૂળ માલિકને પરત સોંપ્યો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ દ્વારા નવરાત્રી તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિથી તહેવારની ઉજવણી થાય તે અનુસંધાને જરૂરી સૂચનાઓ આપી હતી. જે અન્વયે શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ નાઓને જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને કુલ નવ મોબાઈલ વાહનોમાં એલસીબી તથા એસઓજીના કર્મચારીઓ તથા એલઆઈબીની મહિલા કર્મચારીઓ તથા પોલીસ હેડક્વાર્ટરમાંથી હથિયારી પોલીસ કર્મચારી સાથે ભુજ શહેર તથા અલગ અલગ વિસ્તારમાં કુલ નવ મોબાઈલ વાહનો સાથે ટીમ બનાવવામાં આવી છે. અને આ ટીમો ખાસ મહિલાઓને સુરક્ષા પ્રદાન કરવા તેમજ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પેટ્રોલિંગ હતી. જેમાં મોબાઈલ વાહન સ્પેશિયલ ટીમ નંબર 3ના કર્મચારી એએસઆઈ મયુરસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુર ધ્વજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ રાણાભાઈ ચૌધરી તથા મહિલા કર્મચારી પાયલબેન પુરોહિત તથા ડ્રાઈવર ભગીરથસિંહ રાણા નાઓ the villa નવરાત્રીમાં હતા ત્યારે એક મોબાઈલ મળી આવ્યો હતો, જે મોબાઈલના મૂળ માલિક દિવેલભાઈ રાઘવાની, રહેવાસી બળદિયા, તાલુકો ભુજવાડાને શોધી તેમનો મોબાઈલ પરત સોંપ્યો હતો.